તો પહેલાં તો 3 કિલોમીટર, 3 કિમી, 3 કિલોમીટર. તો મીટરમાં ફેરવવા હોય તો 3000 થાય, 3000 મીટર. તો 500ના કેટલા વડે? તો 500ને આપણે 6 વડે ગુણીએ ને ત્યારે 3000 જવાબ આવે. તો 6 બરાબર. તો અહીંયા જવાબ 6 આવશે. અંજલિ પાસે 4 ડઝન કેળા છે. ચલો, 4 ડઝન કેળા છે, તો પહેલાં ડઝનમાં 12 ગુણ્યા 4 બરાબર 48. તો દરેક મિત્રને 2 કેળા આપે છે. તો દરેક મિત્રને 2 કેળા આપ્યા બાદ તેની પાસે 14 કેળા વધે છે. તો તેણે મિત્રને કેટલા કેળા આપ્યા હશે? તો ચલો, 48 થયા. 48માંથી 14 બાદ કરી દો એટલે આવશે 34 ભાગ્યા 2. 34 ભાગ્યા 2 એટલે 17, બરાબર. તો તેના મિત્રને તેને બે બે કેળા પર ફરીથી આપ્યા હશે. ચલો, નીચે આપેલા પ્રશ્નનો જવાબ આલેખ જોઈને આપવાનો છે. કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે? તો આમાં સૌથી ઊંચો આલેખ હોય એનું સૌથી વધુ હોય. 50 સેલ્સિયસ કોનું છે? તો ચેન્નઈનું. ચલો, ઘડિયાળના કયા સમયને બંને કાંટા વચ્ચેનો ખૂણો કાટકોણથી મોટો બનશે? મોટો બનશે, કાટકોણથી મોટો. તો હંમેશા સૌથી મોટું માપ હોય એ. ચલો, અહીંયા કેટલા વાગ્યા છે? 9, અહીંયા 9, અને આપણે 12 નથી વગાડવાના. અહીંયા 9 અને 10 થઈ છે. 9, અહીંયા 12 હોય, અહીંયા 1 હોય અને અહીંયા 2 હોય. તો 9 ને 10 અહીંયા. આ સૌથી મોટો બન્યો, બરાબર? કાટકોણથી ને મોટો, એટલે 9 ને 10 આવશે. બીજા બધા નાના બને, જેમ કે અહીંયા 3 અને 10, એ પણ નાનો બન્યો. પછી 12 અને 10, તો 12 અને 10 એ પણ નાનો બન્યો. સૌથી મોટો 9 ને 10 છે. ચલો, હવે અંગ્રેજી. Select the correct spelling. તો કેટરપિલર્સનો કરેક્ટ સ્પેલિંગ બી છે. પ્લુરલ ઓફ બટરફ્લાઇઝ, બરાબર? તો એમાં બટરફ્લાઇઝ આવશે, વાય નીકળી જાય, એની જગ્યાએ IES લાગે. પછી સિલેક્ટ the odd word. તો જો ખોખો બહાર રમાય, કબડ્ડી આઉટડોર્સ ગેમ છે, ફૂટબોલ આઉટડોર ગેમ છે, ચેસ એ ઇન્ડોર ગેમ છે. પછી I have seen you somewhere, do I know me? અહીંયા મી આવશે. પછી 25મામાં એ આવશે. 26મામાં વેર, વી વેર, વી સાથે હંમેશા વેર આવે. પછી why did. પછી બોક્સ, બોક્સનું બહુવચન શું થાય?
તો બોક્સનું બહુવચન થાય બોક્સીસ. ચલો, લીંબુનો સ્વાદ કેવો હોય? તો સોર, સ્પાઇસી ના હોય, સ્વીટ ના હોય, બીટર ના હોય. ખાલી જગ્યા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. She is, શી છોકરી માટે વંચાય હમતા અને ઇઝ છે એટલે એક વચન આવશે, એટલે she is Nita. ચલો, હવે પાછું ગણિત આવ્યું છે. એક ચોરસ મીટરની પરિમિતિ 100 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો, બરાબર? તો ક્ષેત્રફળ શોધવા માટે આપણે ચાર ભાગ કરવા પડે. તો 100 ભાગ્યા 4 કેટલા થાય? 25. 100 ભાગ્યા 4 25 થાય. ના આવડે તો ભાગાકાર કરી દેવાનો. ચલો, અહીંયા 25 આવશે, અહીંયા 25 આવશે, અહીંયા 25, અહીંયા 25, બરાબર? એનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો 25 ગુણ્યા 25 બરાબર કેટલા થાય? 625. તો 625 આવશે. ચલો, 1 મીટર બરાબર 1 મીટર, 1 મીટર ગુણ્યા 1 મીટર ચોરસ કપડામાંથી 100 સેમી ગુણ્યા 100 સેમીના કેટલા ટુકડા કરી શકાય? તો આમાં 100 જવાબ આવશે. આપણે દાખલો જોઈ લઈએ. ચલો, પહેલાં તો મીટરને આપણે સેમીમાં ફેરવવું પડશે. તો 100 સેમી ગુણ્યા 100 સેમી એ ભાગાકાર કરી દેવાનો. 10 સેમી ગુણ્યા 10 સેમી, જીરો ગયો, જીરો ગયો, જીરો ગયો, જીરો ગયો, કેટલા વધ્યા? 100. તો 100 જવાબ આવી જશે. ચલો, આ સાવ સહેલો છે. આમાં એ બરાબર 1, કે બરાબર 11, PAR બરાબર 35. તો PAR કેમાં શું લખાય? ચલો, PAR બરાબર 35 અને કે બરાબર 11, તો બંને વચ્ચે સરવાળો કરી દેવાનો. કેટલા થાય? 46. જવાબ 46. ચલો, હવે આ છે રમેશ 20 રૂપિયા કિલોગ્રામના ભાવે 60 કિલોગ્રામ કેરી ખરીદે છે. ચલો, 20 રૂપિયાના કિલોગ્રામના ભાવે 60, તો એક એનો ગુણાકાર શું થાય? 1200. રમેશ કેરીમાંથી રસ કાઢે છે ત્યારે કેરી રસનું વજન કેરીના વજન કરતાં 1/3 ભાગનું, તો એના 1/3 ભાગ એટલે 20 જ થાય, બરાબર? 60નો ત્રીજો ભાગ એટલે 20, 20, 20, 20. તો હવે રમેશ 100 રૂપિયે કિલોગ્રામ ભાવે કેરીનો રસ વેચે તો રમેશને કેટલો ફાયદો થાય? તો આ જે 20 છે એના ગુણ્યા 100 કરી દો, કેટલો જવાબ આવે છે? 2000, બરાબર? હવે 2000માંથી જે 1200 તમારો જવાબ આવ્યો તો એ બાદ કરી દેવાનો, એટલે તમને ખબર પડી જશે કે કેટલો ફાયદો થયો, 800 રૂપિયાનો. ચલો, હવે 5 દિવાસળીની મદદથી જો બંધ આકૃતિ તૈયાર કરવામાં આવે તો બંધ આકૃતિમાં કેટલા ખૂણા બને? 5, બરાબર? ચલો, ઘડિયાળનો એક કાંટો 12ના અંક પર હોય અને બીજો કાંટો, ચલો પહેલાં આપણે ઘડિયાળ દોરી દઈએ.
ઘડિયાળનો એક આંટો 12ના અંક પર હોય અને બીજો કાંટો કોઈ પણ અન્ય અંક પર હોય તો સંજોગોમાં કાટખૂણા કેટલા બને? કાટખૂણા બનાવવાના, બરાબર? આમ કરી આમાં કાટખૂણો, તો 3 ઉપર હોય ત્યારે એક બને અને બીજો 9 ઉપર હોય ત્યારે એક બને, બરાબર? એટલે બે જવાબ આવશે, બે. ચલો, પછી હવે આ આકૃતિમાં એ અને બીની પરિમિતિ વિશે શું કહી શકાય? તો પરિમિતિ જોઈ લઈએ આપણે. અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8 સરખી જ છે. તો એ અને બીની બંનેની પરિમિતિ સરખી છે. ચલો, હવે અહીંયા ચોરસ આકારના ચેસ બોર્ડમાં 5 ચોરસ સેમી ધરાવતા એક એવા 8 ખાના આડી હરોળમાં હોય તો ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો 1600 ચોરસ મીટર. ચલો, આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખેડૂતે ખેતરમાં શાકભાજી રોપેલ છે, તો ખેડૂતે ટામેટાના ખેતરમાં કેટલા ભાગ રોપ્યા હશે? તો ચલો, પહેલાં ટામેટા કેટલા ભાગમાં છે? 1, 2, 3. તો 3 ભાગ્યા કેટલા ભાગ થાય રહ્યા? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9. ચલો, છેદ ઉડે છે તો હા, 3 તરી 9, તો નીચે વધ્યા 3, ઉપર આવશે 1, જવાબ આવશે 1 ભાગ્યા 3 ભાગમાં. ચલો, એકના ભાગમાં 2, બેના ભાગમાં 4 અને